રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા અને ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધોરાજીના ચાપાતર વિસ્તારના પંચ્યાસી પરિવારોને જમીન માલિકી હક્કના સનદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે છેલ્લા એકવીસ વર્ષની જમીનના માલિકી હક બાબતે સંઘર્ષ કરતા આશરે ચારસોથી વધુ લોકોની હાલાકીનો અંત આવ્યો છે. વહીવટીતંત્ર, સિંચાઈ વિભાગ વગેરેની મહેનતના અંતે આ વિસ્તારના વિસ્થાપિતો માટે જમીનની સુધારા સનદ તૈયાર થઈ છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર ઘર વિહોણો ન રહે, એને બરાબર ધ્યાનમાં રાખીને આ સનદોમાં અમારા સિંચાઈ વિભાગના જે જમીન સંપાદન કરી હતી એમાં સુધારા કરાવીને અમે આ ભૂખી અને ચાપાતર ગામને આ વિસ્થાપિતોને ધોરાજી નગરપાલિકાની સનદો આપીને, આ સુધારા સાથે સનદો આપીને લગભગ પંચ્યાસી જેટલા કુટુંબોને પોતાના વિસ્તારમાં જ્યાં રહે છે તમામ પ્રકારની પ્રાથમિક સગવડતા મળે, સુવિધા મળે એ રીતની આજે માન્ય ધારાસભ્ય અને સૌની ઉપસ્થિતિમાં સનદો આપી છે.